તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. અર્જુન વિષાદ યોગ, એમાં આપણે અત્યાર સુધી શું શીખી ગયા? તો કે પહેલું ગીતાનું પ્રયોજન શું છે? તો કે મોક્ષ એ ગીતાનું પ્રયોજન છે, શાશ્વત સુખ અને આત્યંતિક દુઃખની નિવૃત્તિ. પછી બીજું, ગીતા આ મોક્ષને પ્રાપ્ત કરાવવા માટે બે પ્રકારના ધર્મ કહે છે, પ્રવૃત્તિ ધર્મ અને નિવૃત્તિ ધર્મ. એમાં ભગવાન કહે છે કે આ મારું નવું નથી. એક મિનિટ. આ સૃષ્ટિની શરૂઆતમાં જ આ ઉપદેશ આપવામાં આવ્યો હતો. એટલે કોઈ પણ દિવસ, અહીંયા ઘણા બધા ટીચરો પણ બેઠા છે, કોઈ પણ દિવસ તમે કંઈ પણ શીખવો તો એક મનના ખૂણામાં બરાબર સ્પષ્ટ હોવું જોઈએ કે આ મારું પોતાનું નથી, આ પરંપરાથી પ્રાપ્ત થયેલું છે. ભગવાન નારાયણે આ જ્ઞાનની પરંપરા ચાલુ કરી છે, એમાંની હું એક કડી છું. પછી આ બંને ધર્મનો ઉપદેશ આપી અને પ્રવૃત્તિ ધર્મનો ઉપદેશ આચરવાથી જો સકામ ભાવે આચરણ કરવામાં આવે તો જન્મ મૃત્યુના ચક્રમાં જાય છે, ભોગ અને ધનની પ્રાપ્તિ થાય. પરંતુ નિષ્કામ ભાવે એનું આચરણ કરવામાં આવે તો અંતઃકરણની શુદ્ધિ થાય છે અને એનાથી જ્ઞાન નિષ્ઠાનો અધિકારી બને છે અને જ્ઞાન પ્રાપ્ત કરી અને અજ્ઞાનની નિવૃત્તિ કરે છે. આપણા દરેક દુઃખનું કારણ છે અજ્ઞાન, અને માટે જ અહીંયા જ્ઞાનનો ચોથો વિષય છે કે જ્ઞાનનો ઉપદેશ જ કેમ આપવામાં આવે? તો કે ભગવાને જે ઉપદેશ અરણ્યમાં અપાતો હતો, જંગલમાં, આશ્રમોમાં અપાતો હતો, એને રણસંગ્રામમાં લેવા, કારણ કોઈ પણ પરિસ્થિતિમાં તમારે જ્ઞાન તો જોઈએ જ, અને માટે જ જ્ઞાનનો ઉપદેશ ભગવાને આપ્યો. જ્ઞાન વગરનું નકામું. ઓલો એક વાર્તા કીધેલી, ચટણી વાટવાનો પથ્થર. પારસમણી માણસને આપ્યો તો એ ચટણી વાટવાના કામમાં લે છે. એવું જ આપણું મનુષ્ય જીવન જ્ઞાન ન હોવાથી ભોગ વિલાસ અને ધન મેળવવામાં આપણે વેડફી કાઢીએ છીએ, અને માટે જ કોઈ પણ કર્મથી આપણો દુઃખની નિવૃત્તિ થશે નહીં. જ્ઞાન હશે, ઓલા ગરીબ માણસની પારસમણીથી દુઃખની નિવૃત્તિ થઈ જવી જોઈતી હતી, પરંતુ થઈ નહીં, કારણ એણે એ પારસમણીને ચટણી વાટવાના કામમાં લીધો.
કેમ? તો કે જ્ઞાન નહોતું. જ્ઞાન હોય તો કલ્યાણ થઈ જાત એનું. બસ, તો એવી રીતે જ આપણા બધાનું પણ એવું જ છે. જ્ઞાન મળી જશે કે હું કોણ છું, હું શેના માટે જન્મ્યો છું, મારે ક્યાં જવાનું છે, મારું ધ્યેય શું છે, આવું બધું જ્ઞાન પ્રાપ્ત થઈ જશે જે ગીતામાં આપેલું છે, તો આપણું કલ્યાણ થઈ જશે. પાંચમી વાત ભગવાન ધર્મની કરે છે. જ્ઞાનની પહેલા ધર્મ સમજવું પડે. અને ધર્મ એટલે શું? મુખ્ય જ્ઞાન શું છે? તો કે ધર્મનું જ્ઞાન. અને એટલે જ અર્જુને પૂછ્યું ને, ત્વામ પૃચ્છામી ધર્મ સંમૂઢ ચેતાહ, હું ધર્મની બાબતમાં સંમૂઢ થયેલો છું. તો ધર્મ એટલે આપણે સમજ્યા ધારયતિ ઇતિ ધર્મ. જે જે વસ્તુનો મૂળભૂત સ્વભાવ હોય એનો ધર્મ હોય. આપણો ધર્મ છે સચ્ચિદાનંદ સ્વરૂપ, અને એ જ ધર્મ, એ જ સચ્ચિદાનંદ સ્વરૂપ આખા જગતનો પણ ધર્મ છે. અને માટે જ આખા જગતમાં ઈશ્વર છે, એ જ ઈશ્વર આપણી અંદર છે. એવી વાત આપણે પાંચમા ટોપિકમાં ધર્મ વિશે આપણે જોઈ ગયા. પછી છઠ્ઠી વાત આપણે જોઈ કે અર્જુનને આંતરિક સંઘર્ષ હતો. સી, બાહ્ય સંઘર્ષનું નિવારણ તો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, બીમારી આવી હોય તો અઠવાડિયું એમાં થઈ શકે, પણ માનસિક સંઘર્ષનું નિવારણ કરવાનું બહુ અઘરું હોય છે. તો અહીંયા ઘડી અર્જુનને આંતરિક સંઘર્ષ હતો અને માટે જ આંતરિક સંઘર્ષ માટે જ્યાં રોગ હોય, જ્યાં સોય ખોવાયેલી હોય ત્યાં જ શોધવાની હોય. એવી રીતે અહીંયા આગળ સંઘર્ષ છે તો અહીંયા આગળ બુદ્ધિ ભગવાને આપી છે, એ બુદ્ધિના શરણે જવું જોઈએ. ભગવાને કીધું બુદ્ધૌ શરણમ અન્વિચ્છ ગીતાની અંદર. બુદ્ધિ એટલે જ્ઞાન, જ્ઞાનના શરણે જા, તું કર્મફળના શરણે નહીં જા. દૂરેણ હ્યવરમ કર્મ બુદ્ધિ યોગાત ધનંજય, બુદ્ધિ યોગ કરતા તો કર્મ બહુ દૂર છે, એવી વાત કરે છે. અને આ આંતરિક સંઘર્ષનું મૂળ કારણ શું હતું? તો કે અહંકાર અને મમકાર. અર્જુન પણ એ જ વાતથી પીડાઈ રહ્યો હતો, અહંકાર અને મમકાર. અને આ બંને ઉત્પન્ન શેમાંથી થાય? તો કે અજ્ઞાનમાંથી. માટે જ જ્ઞાન આપો તો એનું મૂળ વયું જાય, તો અહંકાર, મમકાર, રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર બધું વયું જાય. કારણ નાશે કાર્ય નાસ્તિ. આ બધાનું કારણ છે અજ્ઞાન. અને માટે જ આ અજ્ઞાન રૂપી અંધકારમાંથી અસુરી સંપત્તિનો જન્મ થાય છે અને જ્ઞાનરૂપી પ્રકાશથી દૈવી સંપત્તિનો જન્મ થાય છે. અને આ બંને અહીંયા આગળ જ છે, માટે બંને વચ્ચે ઘર્ષણ થઈ રાખે છે. અને માટે જ મહાભારતનો વિચાર કે મહાભારતનું યુદ્ધ એ આપણા મનની અંદર છે. વિવેકી વ્યક્તિ આ મહાભારતના યુદ્ધને જીતી લે છે.
હવે વિવેકી ન હોય તો પશુ સમાન જ છે. વ્યક્તિ વિવેકી ન હોય તો પશુ સમાન છે. પશુ એટલે પશ્યતિ કેવલમ ઇતિ પશુ. શાસ્ત્રમાં કીધું છે, મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી. મનુષ્યના રૂપમાં હરણો ચરી રહ્યા છે. ચરી રહ્યા છે એટલે દોડાદોડી કરી રહ્યા છે, ખાવા પીવાને મોજ મજા માટે. તો કેમ પશુ અને મનુષ્યમાં ફરક હોવો જોઈએ? તો કે પશુ છે ને એ આડી દિશામાં વિકાસ થાય છે. આડી દિશામાં એની બુદ્ધિ આડું, ચાર પગવાળા હોય ને આડા, એની લાઈનમાં ઇન્દ્રિયો, એની લાઈનમાં પેટ અને એની લાઈનમાં જ ઉપસ્થ. આ આડી દિશામાં છે, એટલે એ લોકોની બુદ્ધિ ઇન્દ્રિયના ભોગ સિવાય કંઈ ઉપરનું વિચારી જ નથી શકતી. ત્યારે મનુષ્યનો વિકાસ ઉર્ધ્વ ગતિમાં થયેલો છે. નાનો હોય, 2.5 ફૂટ 3 ફૂટનો હોય છોકરો, પછી 3.5, 4, 5, 5.5 ફૂટ, 6 ફૂટ સુધી ઉપર ઉપર ગતિ થાય અને એમાં ઉપર સૌથી ઉપર છે બુદ્ધિ. તો જો ભગવાને આપણો વિકાસ ઉર્ધ્વ કર્યો છે તો આપણે અધોગતિ તરફ કેમ જઈએ છીએ? ઉર્ધ્વ કર્યો તો ઉપર જવાનું હોય અને એમાં બુદ્ધિ સૌથી ઉપર છે તો એણે ઉપરનું વિચારવાનું હોય. નીચેના ઇન્દ્રિય ભોગ, પેટ, મોજશોખનું વિચારે છે, ભોગ વાસનાનું વિચારે છે, એટલે એની ગતિ અધોગતિ થાય છે. અને ભગવાને કીધું કે આણે આખી જિંદગી મોજ શોખ ભોગ વિલાસને ધનનો જ વિચાર કર્યો છે, તો એને પશુ યોની આપો. પલ્લવીબેન વિડીયો બંધ કરો. એને પશુ યોની આપો. કેમ? તો કે ઉર્ધ્વ યોની આપ્યા પછી પણ એણે તો પશુની જેવું જીવન જીવ્યા હતા. માટે આપણે આ વિશેષ છીએ એ મગજમાં ફિક્સ કરવાનું નહીં. મારો ધ્યેય ખાલી પૈસા કમાવાનો, ભોગ વિલાસનો, મોજ મજા કરવાનો, વ્યવહાર કરવાનો નથી. પશુઓ પણ વ્યવહાર કરે છે, એના દીકરાઓને જન્મ આપે છે, દીકરાઓની રક્ષા કરે છે, દીકરાઓ માટે ભોજન લઈ આવે છે, આ વ્યવહાર છે, એની દેખરેખ રાખે છે. તો આપણામાં અને પશુમાં ફરક હોવો જોઈએ. આપણે વિવેક વિચાર કરી શકીએ છીએ અને એટલા માટે જ ભગવદ્ ગીતા શીખવી જરૂરી છે. આંતરિક સંઘર્ષને દૂર કરવા માટે વિવેક હોવો જરૂરી છે. આ જગતમાં દરેક લોકો આંતરિક સંઘર્ષથી પીડાઈ રહ્યા છે, કોઈ સુખી નથી. કરોડપતિ હોય, દુનિયાનો નંબર 1 પૈસાદાર હોય, એ પણ સંઘર્ષથી જ જીવી રહ્યો છે અને ઝૂંપડપટ્ટીમાં જીવતો માણસ પણ સંઘર્ષ કરી રહ્યો છે.
બાહ્ય સંઘર્ષ બહુ તકલીફ ના આપે, આંતરિક સંઘર્ષ છે ને એ તકલીફ આપે. અને એટલે જ જો ઝઘડા ઝઘડી કેમ થાય છે? સંઘર્ષને લીધે. મનુષ્ય સતત ચિંતામાં, સંઘર્ષથી પીડાતો હોય, ભલે એ એસી હોલમાં બેઠો હોય, એસી ગાડીમાં બેઠો હોય, અને છતાં પણ ભગવાને આપેલી આશીર્વાદરૂપ બુદ્ધિ કે જેની અંદર વિવેક જ્ઞાન નાખવાનું છે એ નાખતો નથી અને એનો સદુપયોગ કરતો નથી. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. અમૃત બિંદુ ઉપનિષદમાં કીધેલું છે કે આપણી બુદ્ધિ કે મન જ આપણા બંધન અને મોક્ષનું કારણ છે. જો વિવેક વિચાર કરો તો મોક્ષ તરફ ચાલશું. પરંતુ આ મનની અંદર જ તમારા ને મારા અનુભવ આપણને નડે રાખે છે. આમ તો કહેવાય અનુભવથી માણસ ઘડાય, પરંતુ તકલીફ ત્યાં છે કે અનુભવથી માણસ પતન તરફ પણ જાય. કેવી રીતે? તો કે જો આપણા બધાનો અનુભવ છે કે એક બાજુ તગડો લાભ મળતો હોય અને બીજી બાજુ પ્રામાણિકતા હોય, તો આપણે બધાના અનુભવ છે કે પ્રામાણિકતામાં કોઈ લાભ મળતો નથી, એટલે આપણે તગડા લાભ તરફ વયા જઈએ. પ્રામાણિકતા પકડી રાખીએ તો ભોગ આપવો પડે છે, નુકસાન સહેવું પડે છે. માટે આપણે પ્રામાણિકતાને કે સત્યને બાજુ પર મૂકી અને સત્યનો ભોગ આપી અને આપણે આપણો આર્થિક કે ભૌતિક લાભ આપણે વધારે શ્રેષ્ઠ સમજીએ છીએ. ને એવું જ આ જગતમાં અને કળિયુગમાં તો આ બહુ બનવાનું. ગમે તે રસ્તે પૈસા આવવા જોઈએ, ગમે તે રસ્તે મને મારી સુવિધા મળવી જોઈએ, આવું વિચારનારા ધીરે ધીરે વધતા જશે. કેમ? તો કે ગીતાને છોડતા ગયા. પહેલાના જમાનામાં અધ્યયન અધ્યાપન કરાવવું તો કમ્પલસરી હતું. દરેકે ઉપનિષદ, ભગવદ્ ગીતા, બ્રહ્મસૂત્ર આ બધું શીખવું જ પડતું હતું. એટલે વિવેક લઈ અને પછી સંસારમાં આવતા. આપણે બધાએ શું કર્યું છે? સંસારમાં પહેલા આવી ગયા અને હવે વિવેક પ્રાપ્ત કરે છે. તો કાચા અરે પાકા ઘડે કાંઠા ન ચડે, અને છતાંય પ્રયત્ન વધુ કરશું તો ચોક્કસ કાંઠા ચડી જશે. એટલે નાસીપાત થવાની જરૂર નથી, જ્યારથી શરૂ કર્યું ત્યારથી. એટલે પાંડવો ધર્મના પ્રતીક હતા અને કૌરવો અધર્મના પ્રતીક હતા. પણ કૌરવોના પક્ષે બધા નિષ્ઠાવાન હતા, ભીષ્મ, દ્રોણાચાર્યજી, કૃપાચાર્યજી. તો એને અધર્મનો પક્ષ કેમ કહેવામાં આવે છે? તો કે એનું કારણ એ છે કે પક્ષનો જે લીડર હોય ને એ જેવો હોય, નાયક જેવો હોય એવો પક્ષ બની જાય. જેવી રીતે ઘરમાં જે વડીલ હોય એ જેવા હોય એવો આખું ઘર બને.
બિલ્ડિંગનો સેક્રેટરી જેવો હોય એવું આખું બિલ્ડિંગ સુખી થાય કાં તો દુઃખી થાય. એવી રીતે જ રાજ્યનો ચીફ મિનિસ્ટર જેવો હોય એવું આખા આખા રાજ્યના લોકોએ સહન કરવાનું અથવા તો લાભ લેવાનો. એવી રીતે દેશનો પ્રાઇમ મિનિસ્ટર, બસ એવી જ રીતે અહીંયા આગળ પણ નાયક દુર્યોધન હતો કૌરવ પક્ષનો, અને માટે જ એ અધર્મનો પક્ષ હતો. અને આ બાજુ યુધિષ્ઠિર હતો સત્યનિષ્ઠ, વચન પાલનવાળો, અને એટલા માટે એ ધર્મનો પક્ષ હતો. આમ આપણે યુધિષ્ઠિર બનવાનું છે કે દુર્યોધન એ આપણે જોવાનું છે. અને માટે જ ધૃતરાષ્ટ્રને ખબર હતી કે હું અધર્મના પક્ષે છું, એટલે જ પૂછે છે કે ભાઈ, કુરુક્ષેત્રમાં કોણ જીત્યું? ધર્મ જીત્યો કે અધર્મ જીત્યો? બસ સત્ય બોલવાને કારણે, ધર્મને વળગી રહેવાને કારણે, પ્રમાણિકતામાં બાંધછોડ નહીં કરવાને કારણે માણસને સહન કરવું પડે છે એવો અનુભવ છે. એવો ધૃતરાષ્ટ્રનો અનુભવ હતો, એવો દુર્યોધનનો અનુભવ હતો, પરંતુ એ કાચો અનુભવ હતો. તમારો ને મારો પણ આવો અનુભવ હોય, ભાઈ બધી વાત બરાબર, સત્સંગમાં બધું સારું લાગે, ગીતામાં બધું સારું કીધેલું છે, પરંતુ જીવન એવી રીતે ન જીવાય. સાંભળી સાંભળીને પણ આપણી માન્યતા તો એવી ને એવી જ રાખીએ તો સાંભળવાનો કોઈ લાભ નથી. નહીં, ગીતા પ્રમાણે જીવન જીવીને જ બતાડીશ, હું જીવીશ જ, કારણ મારે સુખી થવું છે. અને સુખી થવાનો મેં ઘણા બધા ઉપાયો કર્યા, ઘણા બધા રસ્તાઓ અપનાવી જોયા, કશામાં સુખી થયો નહીં. માટે હવે ગીતાના રસ્તે ચાલી અને હું શાશ્વત સુખને પામીશ. તો સુખને પામવું છે, શાશ્વત સુખને પામવું છે, અને આપણને આ સંસારમાં ગડબડ દેખાય છે, આ લાભ જતો દેખાય છે, તો શું કરવું? સંઘર્ષ થાય તો ઈશ્વરના શરણે થઈ જવું. સાતમો ટોપિક ઈશ્વરના શરણાગતિનો આવ્યો. અર્જુને બીજા અધ્યાયમાં શિષ્યસ્તે હમ સાધિમામ ત્વામ પ્રપન્નમ, શિષ્યતા, અર્જુનને પણ સંઘર્ષ થઈ ગયો, પણ અર્જુને એક સારું કામ કર્યું, ભગવાનના શરણે ગયો, ભગવાનના ઉપદેશના શરણે ગયો. કળિયુગમાં પણ આપણે ભગવાનના ઉપદેશના શરણે જવાનું છે. એટલે એ રીતે આપણે ઉપદેશને ગ્રહણ કરી લેવાનો છે. અને ઉપદેશ ગ્રહણ ત્યારે જ થશે જ્યારે નિષ્ઠાપૂર્વક ભગવાનના શરણે હશું, તો ભગવાનનો ઉપદેશ ઉતારવાનું મન થશે. બાકી તો આખી જિંદગી યોગ અને ક્ષેમના વિચારમાં, એટલે જે છે એને સાચવવાનું અને નવું નવું મેળવવાના વિચારમાં જ નીકળી જશે. આપણે બધા અહંકારના શરણે છીએ.
એ અહંકારની શરણાગતિમાંથી ઈશ્વરની શરણાગતિ કરો. નહીં, મને અહંકારની શરણાગતિ નહીં જોઈએ, હું કહું એ જ બરાબર, ના, ઈશ્વર કે એ બરાબર, શ્રી કૃષ્ણ પરમાત્માએ કીધું છે એ બરાબર, ભલે મને નથી ગળે ઉતરતું પણ એણે કીધું છે એ બરાબર છે. આમ યુદ્ધને જો જીતવું હોય, તમને બધાને અનુભવ છે કે અર્જુન યુદ્ધને જીત્યો છે કેવી રીતે? તો કે અર્જુને ભગવાનની પસંદગી કરી, દુર્યોધને ભગવાનની માયાની પસંદગી કરી. ધન, સૈન્ય, રાજ્ય, આ બધી ભગવાનની માયા હતી અને માટે જ હાર્યો. તો હવે આપણે હારવું છે કે જીતવું છે એ આપણા હાથમાં છે. અને જેના પક્ષે ઈશ્વર હોય છે, જે ઈશ્વરના શરણે હોય છે, એનો વિજય થાય જ છે. ગીતાનો છેલ્લો શ્લોક વાંચી લેજો તો ખબર પડશે. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિર મતિર્મમ. આમ ભગવાનની શરણાગતિ હશે, ભગવાન તમારા જીવનમાં હશે તો ચોક્કસ આંતરિક સંઘર્ષ પર વિજય પ્રાપ્ત કરશું. હવે આઠમી વાત આવી, જીવન રથ. મારા જીવન રથના સારથી મેં અહંકાર બુદ્ધિને બનાવેલા છે, એની જગ્યાએ આ સારથીને કૃષ્ણ બનાવવાનો છે. એટલે શું? તો કે હું જીવન જીવીશ ને એ ભગવાનના કયા પ્રમાણે જીવીશ. જીવન રથના સારથી જો ભગવાન હશે તો સુખમય જીવન જશે, સંઘર્ષ નહીં રહે. હવે ધૃતરાષ્ટ્રનો સંઘર્ષ જોયો, અર્જુનનો સંઘર્ષ, નવમો ટોપિક આપણે જોયો. અર્જુનનો સંઘર્ષ શું હતો? તો કે અર્જુનનો સંઘર્ષ પણ ધૃતરાષ્ટ્ર જેવો જ હતો. જ્યારે મોહિત વ્યક્તિ હોય, પછી ભલે ધર્મના માર્ગ પર ચાલતો હોય કે અધર્મના માર્ગ પર, મોહ એ આસુરી સંપત્તિ છે, બંને સરખા થઈ જાય. ધૃતરાષ્ટ્રને પણ મોહ હતો, અર્જુનને પણ મોહ હતો, બંને સરખા થઈ જાય. કેવી રીતે? તો કે અર્જુનનો સંઘર્ષ એવી રીતે હતો કે મારી સામે મારા પિતામહ છે, સસરાઓ છે, ભાઈઓ છે. એનો શ્લોક આપણે જોઈ લો, 21મા શ્લોકથી ચાલુ કરે છે. સેનયોર ઉભયોર મધ્યે રથમ સ્થાપ્ય મેચ્યુત, મારા રથને બે સેનાની વચ્ચે મૂકો. અને પછી જુએ છે, ઓહો, આ બાજુ પણ મારા ભાઈઓ પાંડવ પક્ષમાં પણ, અને આ બાજુ પણ મારા બધા સ્વજનો, ભાઈઓ, સ્વજનો, ગુરુ, પિતામહ વગેરે. એટલે મારા પણ ધર્મને અધર્મપણું નહીં, મારા પણ આવી ગયો, આ મારા જ છે.
મોહિત થઈ ગયો. અને હું પણ ભાઈ હું લડાઈ કરીશ, જીતીશ તો શું થશે, એ બધું હવે આવશે, આવું બધું આવશે. પ્રેય અને શ્રેયની વિચારણા, કર્મ અને કર્મફળની વિચારણા હવે બધી સ્ટાર્ટ થશે. એટલે અર્જુનનો સંઘર્ષ આખો અધ્યાય ચાલે છે હવે, જે તમારો ને મારો સંઘર્ષ પણ છે. મેં શરૂઆતમાં જ કીધેલું કે ભગવદ્ ગીતા સાંભળવા બેસો ત્યારે અર્જુનની જગ્યાએ પોતાને રાખશો તો અર્જુન જે પ્રશ્ન પૂછે છે ને એ આપણને લાગશે હા હા મારો પણ પ્રશ્ન આ જ છે, અને ભગવાન જે જવાબ આપશે ને હા આ મારા માટે જ જવાબ છે. બસ એવી રીતે અર્જુનના સ્થાને આપણી જગ્યા આપણને મૂકી દેશું તો આપણને બધા જ સવાલના જવાબો મળી જશે. હવે ઘણા લોકો આક્ષેપો કરે છે કે ભગવદ્ ગીતા ભણવી ન જોઈએ, કારણ કે એ લડાઈ કરાવડાવે છે. અર્જુનને લડાઈમાં પ્રેર્યો. તસ્માદ યુધિષ્ઠ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. ઘણીવાર યુદ્ધ કર યુદ્ધ કર કીધું છે. એટલે અર્જુન તો બિચારો બહુ ડાયો હતો અને એણે તો યુદ્ધ નહોતું કરવું, ભગવાને જ એને યુદ્ધ માટે પ્રેર્યા. એકદમ ખોટી વાત છે. પહેલા અધ્યાયમાં જ 22મા શ્લોકમાં અર્જુન જ કહે છે, યાવદેતાન નિરીક્ષેહમ યોદ્ધુ કામાન અવસ્થિતાન કેરમયા સહ યોદ્ધવ્યમ અસ્મિન રણ સમુદ્યમે. મારે કોની સામે યુદ્ધ કરવાનું છે રણ મેદાનમાં, મને જોઈ લેવા દો, મને નિરીક્ષણ કરી લેવા દો. એનો મતલબ અર્જુનને યુદ્ધ કરવું હતું. અર્જુને જ બધાને તૈયાર કર્યા, નહીં હવે છોડશું નહીં, અમે અમારો હક લઈને રહેશું. યુદ્ધના મેદાનમાં નહોતો આવ્યો ને ત્યાં સુધી બહુ ફડાકા માર્યા હતા, બહુ બણગા ફૂક્યા હતા, બહુ જુસ્સો હતો. એટલે ભગવાને યુદ્ધ માટે પ્રેરણા નથી કરી, ભગવાને તો વિષ્ટિ કરી, સુલે કરવાની કોશિશ કરેલી. પરંતુ પાંડવો અને એમાંય અર્જુનને યુદ્ધ કરી અને એનું રાજ્ય મેળવવું હતું. માટે ભગવાન અર્જુનને યુદ્ધ માટે નથી લઈ આવ્યા, અર્જુન ભગવાનને લઈ આવ્યો છે. યુદ્ધમાં શત્રુઓની ખબર લઈ નાખવા માટે અર્જુન ભગવાનને લઈ આવ્યો ને ભગવાનની માંગણી કરી છે કે તમે મારા પક્ષે યુદ્ધમાં આવજો. અને હવે શું કહે છે? ન યોત્સ્ય ઇતિ ગોવિંદમ, હું યુદ્ધ નહીં કરીશ.
તમે જ્યારે કોઈકને બધાને આમંત્રણ આપો, પાર્ટીનું આમંત્રણ આપો, બધાને ભેગા કરો કે તમે અમારા ઘરે ખાવા આવજો, જમવા આવજો, મોજ મજા કરશું, અને બધા આવે પછી કે નહીં હવે જમવાનું નથી, ના મને બહુ મને સેટ નહીં થયું, જમવાનાનો ખર્ચો બહુ વધી જાય વગેરે વગેરે, કંઈ પણ કોઈ પણ કારણ આપો તો ચાલે? ના ચાલે. બધાને ભેગા કર્યા, હવે તમે આમંત્રણ આપ્યું, હવે ન ચાલે. એવી રીતે જ પાંડવોએ જ યુદ્ધ માટે હવે નક્કી કર્યું કે હવે તો યુદ્ધ જ છે. ધૃતરાષ્ટ્ર તો બહુ ચતુર હતો, એણે કીધું તમે જ્યાં છો ત્યાં શાંતિથી રહો, તમે અમારી પાસે રાજ્યની માંગણી ન કરો. એટલે આ લોકોને હળહળતું અપમાન લાગી ગયું પાંડવોને કે અમને તો સોયની અણી જેટલી એ જમીન અમારા હકની નથી આપતા, અડધું રાજ્ય અમારા હકનું છે. એટલે એમણે યુદ્ધ માટે બધાને તૈયાર કર્યા અને હવે કહે છે ન યોત્સ્યતિ ગોવિંદમ, હવે હું યુદ્ધ નહીં કરું તો આ ન ચાલે. કેમ એવું થયું? તો કે અર્જુન અહંકાર અને મમકારથી આવૃત્ત થઈ ગયો. એની બુદ્ધિ અહંકાર અને મમકારથી આવૃત્ત થઈ ગઈ. એને વિચાર ચાલુ કર્યો કે હું યુદ્ધ માટે તો આવ્યો, પરંતુ યુદ્ધ કરીને મને ફાયદો છે ખરા? મને ફાયદો છે ખરા? એટલે અહંકાર. અને સામે બધા મારા છે, એ મરી જશે, કોઈ જીવતું નહીં રહે. કારણ વિરાટના યુદ્ધમાં મેં બધાને હરાવી દીધા હતા, એ તો માયરા નહીં કોઈને, બેહોશ કર્યા. એટલે અહંકાર હતો, હું તો બહુ શ્રેષ્ઠ છું, આવો અહંકાર, અને આ બધા મારા છે, મરી જશે. બસ આ અહંકાર અને મમકારને લીધે એને મોહ કહેવાય છે. અને એને લીધે જ એને ઘડીકમાં યુદ્ધ કરવું હતું, ઘડીકમાં યુદ્ધ કરવું નહોતું. તો સંઘર્ષ શું થયો? તો કે એક બાજુ કર્તવ્ય પાલન અને બીજી બાજુ આ સ્વજનાશક્તિ, રાજ્યાશક્તિ. કર્તવ્ય પાલન શું? તો કે ક્ષત્રિયોનો ધર્મ છે કે ધર્મ યુદ્ધ લડવું જ જોઈએ, કોઈ પણ ભોગે, પોતાના જાનની પરવા કર્યા વગર, બીજાની તો છોડો, સ્વજનની તો છોડો, પોતાના શરીરની પણ પરવા ન કરવાની હોય તો પછી બીજાની ક્યાં વાત કરવાની? એટલે આ એક કર્તવ્ય એક બાજુ, એમાં સંઘર્ષ, કર્તવ્ય કરું કે ન કરું? કર્તવ્ય કરું છું તો ઘણા બધા લોકો મરી જાય છે, અને કર્તવ્ય ન કરું તો મને બાયલો, કાયર આ બધું સમજે છે. કર્તવ્ય કેમ નથી કરવું? કે ભાઈ આ બધા મારા જ છે, હવે આ લોકોને મારીને હું શું કરું?
કોના માટે રાજ્ય મેળવું? મારા પક્ષના પણ મળી જશે અને સામેવાળા પક્ષના પણ મરી જશે. એટલે આ બે માંથી બે વિરુદ્ધ વસ્તુ હતી, યુદ્ધ કરવું કે ન કરવું, બે વિરુદ્ધ વસ્તુ સાથે આવી એટલે એ મોહિત થઈ ગયો, સંમૂઢ થઈ ગયો. આપણા જીવનમાં પણ આવા પ્રસંગો ઘણી બધી વાર આવશે કે જ્યારે બે વિવેક એક સાથે આવી જતા હોય, બે વાતો એક સાથે આવે, અને ત્યારે જ ભગવદ્ ગીતા આપણને માર્ગદર્શન આપશે, બીજું કોઈ નહીં આપી શકે. કોઈ સામાન્ય વ્યક્તિને પૂછશો તો ગેરમાર્ગે જશો. તમને કોઈ નહીં કહેશે કે તમે મોહિત છો, તમે અહંકારી છો, કોઈ નહીં, કોઈ હિંમતે નહીં કરે. એ તો ગીતા જ હિંમત કરી શકે કે તું મોહિત છે, તું અહંકારી છે. સાચું કહેનાર ગીતા જ છે. સ્વજનો સાચું કહેશે, આપણે શું છે, ભલે ને ખાડામાં જતો, આપણે હાયા કરો ને, બસ સ્વજનોની વૃત્તિ આવી હોય છે, ભલે ને સત્સંગ નહીં કરતો, આપણે શું છે. અહીંયા બેઠેલા બધા પણ પોતાના સ્વજન માટે આવું જ વિચારતા હોય, ભલે ને ન કરતા, આપણે આપણું કરો. નહીં તો પછી તો લગ્ન નહોતા કરવા, સંન્યાસી બનવું જોઈએ. આમ તો સંન્યાસીએ પણ સમાજના કલ્યાણ માટે ઉપદેશ આપે રાખવો પડે છે, લોકોને સત્સંગના માર્ગે ચલાવવા પડે છે. તો ગૃહસ્થી માટે તો હોય જ ને. સંન્યાસીના તો પોતાના કોઈ હોતા જ નથી, અને છતાંય બધાને પોતાના બનાવે છે કે ભાઈ બધાનું કલ્યાણ હું કરું. વિહાર કરી કરીને બધે પોતાના શરીરને કષ્ટ આપી આપીને પણ લોકોને સારા રસ્તે ચલાવે છે. તો ગૃહસ્થી તો લાભ લે છે. ધારો કે વાઈફ હોય તો પતિ પાસેથી લાભ લે છે, પતિ હોય તો પત્ની પાસેથી લાભ લે છે આખો દિવસ. પુત્ર હોય તો માતા પિતા પાસેથી લાભ છે, પુત્ર મોટો થઈ જાય તો માતા પિતા પુત્ર પાસેથી લાભ થાય છે. તો ધારો કે લાભ લેવો છે, પરંતુ એને સત્સંગના માર્ગ પર, કલ્યાણના માર્ગ પર નથી દોરી જવા, આ બહુ મોટી ચીટિંગ છે, એ ભગવાન જોઈ રહ્યા છે. માટે મારી તો આપ સર્વેને આ રિવિઝન અહીંયા પૂરું થાય છે. મારી આપ સર્વેને ખાસ વિનંતી કે કોશિશ કરે રાખો કલ્યાણના માર્ગ પર જવાની. કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી. બસ આ વસ્તુ મગજમાં રાખી મૂકજો અને તમે પોતે પણ પરમાત્માના રસ્તે ચાલજો અને સ્વજનોને પણ પરમાત્માના રસ્તે ચલાવવાની પ્રેરણા આપે રાખજો. આવતા વખતથી હવે નવો શ્લોક આપણે શરૂ કરશું. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ, હરિ ઓમ.